Friends, welcome to Meaning in Gujarati channel. Specialize. Specialize શબ્દનો અર્થ તજજ્ઞ હોવું અથવા થવું, નિષ્ણાત થવું અથવા હોવું, વિશિષ્ટ હેતુ માટે યોગ્ય બનાવવું કે હોવું કે કોઈ એક ક્ષેત્રના ઊંડા અભ્યાસી બનવું થાય છે. Specialize શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She wants to specialize in law. એટલે કે તે કાયદામાં નિષ્ણાત બનવા માગે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The company specializes in technology. એટલે કે કંપની ટેકનોલોજીમાં નિષ્ણાત છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. They specialize in repairing cars. અર્થાત તેઓ કારના સમારકામમાં નિષ્ણાત છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.